ભાદરવામાં કુદરતનું અપ્રતિમ સૌંદર્ય, હિમવર્ષા બાદ સમગ્ર ખીણ સફેદ ચાદરમાં લપેટાઈ. કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લામાં આવેલા મનોહર પ્રવાસન સ્થળ ભાદરવામાં તાજેતરમાં થયેલી ભારે હિમવર્ષાને કારણે નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ગત રાત્રિથી શરૂ થયેલી હિમવર્ષાને કારણે સમગ્ર વિસ્તાર બરફની સફેદ ચાદર નીચે ઢંકાઈ ગયો છે. આ હિમવર્ષાએ સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓમાં આનંદની લહેર ફેલાવી દીધી છે, કારણ કે લાંબા સમય બાદ કુદરતે અહીં આટલું ભવ્ય સ્વરૂપ ધારણ કર્યું છે. ભાદરવા શહેરની સાથે આસપાસના પહાડી વિસ્તારમાં પણ બરફના થર જામ્યા છે, જે દ્રશ્ય કોઈ સ્વર્ગ સમાન ભાસી રહ્યું છે. સ્થાનિક અહેવાલો અનુસાર રહેણાંક મકાનોની છત, રસ્તાઓ, ઘેઘૂર વૃક્ષો અને વિશાળ મેદાનો પર એક ફૂટથી વધુ બરફ જામી ગયો છે. હિમવર્ષાને કારણે તાપમાનનો પારો ગગડીને શૂન્યની નીચે પહોંચી ગયો છે, જેનાથી સમગ્ર ખીણમાં ઠંડીનું જોર વધી ગયું છે. વાહન વ્યવહાર માટે મુખ્ય માર્ગો પરથી બરફ હટાવવાની કામગીરી વહીવટીતંત્ર દ્વારા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે, જેથી જનજીવન પ્રભાવિત ન થાય. બરફથી લદાયેલા દેવદારના વૃક્ષો અને સફેદ ડુંગરો પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ હિમવર્ષા પ્રવાસન ક્ષેત્ર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, કારણ કે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આ નયનરમ્ય નજારો માણવા માટે ભાદરવા તરફ પ્રયાણ કરી રહ્યા છે. હોટેલ માલિકો અને સ્થાનિક વેપારીઓમાં પણ આશા જાગી છે કે આ વર્ષે પ્રવાસન વ્યવસાયમાં તેજી આવશે. બીજી તરફ કૃષિ નિષ્ણાંતોના મતે આ હિમવર્ષા સફરજન અને અન્ય ફળોના બગીચાઓ માટે અત્યંત ફાયદાકારક છે, જે આગામી મોસમમાં પાક માટે જરૂરી ભેજ પૂરો પાડશે. વહીવટીતંત્રએ લોકોને સાવચેતી રાખવા અને હિમસ્ખલન સંભવિત વિસ્તારોથી દૂર રહેવા સૂચના આપી છે.